નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજથી થોડા દિવસ પહેલા બનાસકાંઠા જિલ્લાના અંબાજીના પાડલિયા ગામમાં જે ભીષણ હિંસા ફાટી નીકળી હતી, પોલીસ અને ગ્રામજનો વચ્ચે અથડામણ થઈ હતી અને આ ઘટનામાં સુડતાલીસ જેટલા પોલીસ કર્મીઓને ઈજા પણ પહોંચી હોવાના સમાચાર મળ્યા હતા. આ ઘટનાને લઈને આદિવાસી સમાજમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. આદિવાસી સમાજનું કહેવું છે કે આ જમીન પર તેઓ વર્ષોથી વસવાટ કરી રહ્યા છે, છતાં તેમને છંછેડવાના પ્રયાસો કરવામાં આવ્યા, તેમને ઉશ્કેરવાના પ્રયાસો કરવામાં આવ્યા અને આ હિંસા છે તે ફાટી નીકળી. આ ઘટનાને લઈને આદિવાસી સમાજના આગેવાનો તેમજ સામાજિક કાર્યકરો છે તે પાડલિયા ગામની મુલાકાત લઈ રહ્યા છે અને જે કુવાથી વિવાદ થયો હતો તે કુવા પાસે પહોંચીને શું કહી રહ્યા છે આગેવાન, તેમને સાંભળો.
સમુદાય સમૂહ વચ્ચે. તો અહીં અમે આજે રૂબરૂ સ્થળ ચકાસણી કરતા અમને જાણવા મળે છે કે અહીં જે વર્ષોથી ત્રણ પેઢી પહેલાંથી આ લોકો અહીં રહેતા હતા અને તમે આ કેમેરામાં જોઈ શકાય કે અહીં કૂવો છે અને એ લોકોનો જીવાદોરી પાણી અહીંથી મેળવતા હતા અને કૂવો હતો, એ કૂવાનું આ લોકો જેસીબી દ્વારા પૂરણ કામ કર્યું છે. અત્યારે પાણી પણ નથી, અત્યારે માટી દેખાય છે કૂવાની અંદર, દેખાય છે.
દેખાય છે, દેખાય છે.
તો એને લઈને અમને લાગ્યું કે કને આ કૂવાની ઘટના લઈને પહેલાં બે ત્રણ વર્ષ પહેલાં આ જ પરી આ કૂવાના માલિક જે લાલાભાઈ કરીને હતા એ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ ત્રાસથી કંટાળીને આ કૂવામાં આત્મહત્યા કરી છે અને એને લઈને આ ઘટના વધારે વિખરાઈ.
બરાબર.
અને તમે આ સામે કેમેરો ફેરવો, અહીં એનું પોતાનું રેટ કબજા ભોગવટાની જમીન આવેલી છે અને એ વર્ષોથી ખેતી કરીને રહે છે.
જી.
અત્યારે આ જોઈએ તો એને મકાઈનું વાવેતર કરેલું હતું અને ખરેખર આ નવસેરીનું બોનું હતું, નવસેરી નથી, વાસ્તવમાં આ લોકો અહીં કબજો કરવાનો છે.
જી. જી. હમ.
આજુબાજુ આ જંગલની અમારી સંપત્તિ છે, એ સંપત્તિ હડપ કરવા માટેનું ષડયંત્ર છે અને એને લઈને એમને વારંવાર નામદાર કલેક્ટરશ્રી, નામદાર પ્રાંત અધિકારી, ટ્રાઇબલ અધિકારી, મામલતદારશ્રીને અમે આવેદનપત્ર આપે છે અને આવેદનપત્ર પણ અમે અમારી જોડે સાથે જ છે.
હમ. જી જી.
પણ એના ઉપર મામલતદારશ્રી હોય, કલેક્ટરશ્રી હોય કે રાજ્યપાલ હોય કે મુખ્યમંત્રી હોય, એના પર અમારા આદિવાસીના કાયદા પર ઘટતું નથી કર્યું અને અમને ખરેખર આદિવાસી વિસ્તારને પાંચમી અનુસૂચિનો અમારો હક આજ દિવસ સુધી નથી મળ્યો અને અમને હક આપવાની જગ્યાએ પેશા કાનૂનનો પણ હક નથી આપ્યો.
જી.
અમને વન અધિકાર બે હજાર છનો કાયદો, એની અંદર પણ અમારે જંગલ જમીનની અંદર છ હેક્ટર, ચાર હેક્ટર એટલે દસ એકર સુધી જમીન મળવાપાત્ર છે અને તમામ પ્રકારના વન અધિકારના કાયદાના મુજબ અમને રહેઠાણ માટે, રસ્તા માટે, શિક્ષણ માટે, આરોગ્ય માટેની સુવિધા પૂરી પાડવી જોઈએ, પણ નથી પાડી ને એને લઈને આ ઘટના ઘટી છે.
બરાબર.
એટલા માટે આજે અમે હવે પછી અમે હવે અમને ખબર પડી કે અમે તમામ આદિવાસી વિસ્તારની અંદર ચાહે અંબાજી હોય, ચાહે અમીરગઢ હોય, અંબા અમીરગઢથી લઈને ઠેક પૂર્વ પટ્ટી ઠેક દાહોદ, ગોધરા, વલસાડ સુધી, જે ઉમરગામ સુધીની જે અમારી આદિવાસી વિસ્તારની અંદર આ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં હરણ કરે છે એ અમે ચલાવી લઈશું નહીં.
જી જી.
હવે અમારે જે કરવું હોય તે કરીશું. અમારે હવે હાથમાં કાયદો લેવાની ફરજ પડશે એવું જાણે છે, કેમ કે અમારા જે કાયદાનો રખવાડ નામદાર કલેક્ટરશ્રી છે, રેવન્યુ ડિપાર્ટમેન્ટના વડા છે, તો એ અમારા માટે કેમ ધ્યાન નહીં રાખતા? અને કલેક્ટરને અમે આવેદનપત્ર આપ્યું છે, એના પર કેમ ઘટતું કાર્યવાહી ન કરી? આજ રેવન્યુ ડિપાર્ટમેન્ટ અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ સાથે મળી મિલી ભગતથી અમારી સંપત્તિ હડપ કરવા માટે અમારા આદિવાસી આગળ ન આવે અને શિક્ષણ ન મળવે એના માટે તો બધું ષડયંત્ર છે. અને ખરેખર આ દુઃખદ ઘટના છે. અમે સખત શબ્દોમાં અમારા બધા કાર્યકર્તાઓ વખોડી કાઢીએ છીએ. અને આવનાર ટાઈમની અંદર, શોર્ટ ટાઈમની અંદર જેટલી લોકોની અહીં ઘટના ઘટી છે, નુકસાન થયું છે, એ પૂરેપૂરું વળતર ન કરવામાં આવે તો અમે આદિવાસી વિસ્તારમાં અમે તમામ કાર્યકર્તા એક થઈ અને અમે જ્યાં સુધી લડવું પડશે, સુપ્રીમ કોર્ટ સુધી લડવું પડશે, સુપ્રીમ કોર્ટ સુધી અમે લડીશું. પણ હવે અમે પીછેહટ કરવાના નથી. એના માટે આ ઘર્ષણ વધારે ન બને એના માટે અમે સરકાર સાથે વાટાઘાટ કરવા તૈયાર છીએ. સરકાર આવે, અમારી સાથે બેઠક કરે અને અમે અન્યાયની માગણી મૂકીએ છીએ. અમારે કોઈ સાથે, અમે આદિવાસી આજ દિન સુધી કોઈને નડ્યા નથી, નડવા માગતા પણ નથી, પણ અમને જો સંસદવાની કોશિશ કરે તો અમે એને છોડતા પણ નથી. એ એટલે માટે અમે આ અહીં જગ્યાની સર્ચ કરી અને હવે અમે આગળ શું કરવું જોઈએ કાયદામાં એ હવે આગળ કરીશું. જે.
હવે સાંભળ્યા હતા આદિવાસી સમાજના આગેવાનો, સામાજિક કાર્યકરો, તેમનામાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે અને કહ્યું સંવિધાનિક તેમને જે અધિકારો મળ્યા છે વન અધિકાર અધિનિયમ મુજબની તેમણે વાત કરતા કહ્યું કે આ જે જગ્યા છે તે સનદની જગ્યા છે, પરંતુ વન વિભાગ દ્વારા પોતાની જગ્યાઓનો દાવો કરવામાં આવ્યો ને જે કૂવો છે તેને પુરાણ કરવા માટે પહોંચ્યા. એટલું જ નહીં, એક વિધવા મહિલા છે તેમનું ઘર પણ તોડી પાડવામાં આવ્યું, તેને જ લઈને વિવાદ વકર્યો. આરોપ તો ત્યાં સુધીના લાગી રહ્યા છે કે ત્યાં પોલીસ અને વન વિભાગની ટીમ પહોંચે છે અને આદિવાસી સમાજને ઉશ્કેરવાના પ્રયાસ કરે છે અને તેને લઈને બબાલ થઈ. બીજી તરફ આ મામલે બનાસકાંઠાના એસપી પ્રશાંત શુંભેએ પણ પ્રતિક્રિયા આપી હતી. આ ઘટનામાં જે પોલીસ પર હુમલો થયો છે તે મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં હાથ ધરવામાં આવી છે અને કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા હાલ ખડકલો છે તે ખડકી દેવામાં આવ્યો છે ને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Mahamanthan Mantavya News જોતા રહો.